મિત્રો, શું તમને પણ સપનામાં મૃત વ્યક્તિઓ દેખાય છે? કોઈને તેમના મૃત પિતાજી સપનામાં દર્શન આપે છે તો કોઈને તેમની મૃત માતાના દર્શન થાય છે. કદાચ તમે પણ સપનામાં તમારા મૃત સગાઓને નિશ્ચિત જોયા હશે, પરંતુ સવારે ઉઠ્યા પછી તમે તે સપનાને અવગણી દો છો. શું તમારા મનમાં ક્યારે એવો વિચાર આવ્યો કે તમને આવું સપનું કેમ દેખાયું? આ સપનાનો અર્થ શું હોઈ શકે? પરંતુ મિત્રો, શું તમે જાણો છો, સપનામાં મૃત સગાઓ દેખાવાથી આપણને મહત્વપૂર્ણ સંકેતો પણ મળે છે. સપનામાં મૃત સગાઓ દેખાવું એ કોઈ સામાન્ય બાબત નથી. તેની પાછળ ઊંડું રહસ્ય છુપાયેલું છે, જેનું વર્ણન આપણા પુરાણોમાં કરવામાં આવ્યું છે. આજે અમે તમને એ જ મહત્વપૂર્ણ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આથી તમે આ વિડીયોને સંપૂર્ણ જરૂરથી જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન ઘાતક હોઈ શકે છે. આજની આ પ્રસ્તુતિમાં અમે તમને પિતૃપક્ષ દરમિયાન સૌથી વધુ સાંભળવામાં આવતી એક એવી મહાન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ કથાના માધ્યમથી તમને સમજાઈ જશે કે સપનામાં મૃત વ્યક્તિઓ દેખાવાનો અર્થ શું થાય છે. જો સપનામાં મૃત વ્યક્તિઓ દેખાય છે તો આપણને ખૂબ જ મહત્વપૂર્ણ સંકેતો મળે છે. મિત્રો, કથા શરૂ કરતા પહેલા તમે બધા પાસે નિવેદન છે કે તમે આ વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. તો ચાલો તમને તે પ્રાચીન મહાન કથા સંભળાવીએ. આવો સાંભળીએ તે કથા. મિત્રો, એક એક વખત અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે દ્વારિકા નગરી જાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે, હે અર્જુન, આજે તમારા દ્વારિકામાં આવવાનું શું પ્રયોજન છે? ત્યારે અર્જુન કહે છે, હે ભગવાન, હું પૃથ્વીલોકનું ભ્રમણ કરીને આવ્યો છું. મેં પિશાચ, પ્રેત, કુષ્માંડ, વેતાળ, ચુડેલ, પિશાચીની વગેરે જેવી ઘણી વિચિત્ર વસ્તુઓ જોઈ છે જે જંગલમાં રહે છે. આ ઉપરાંત મેં જોયું છે કે આ બધી દુષ્ટ શક્તિઓ મનુષ્યોને હેરાન કરે છે, તેમને દુઃખ આપે છે. આનું શું કારણ છે? આ બધી દુષ્ટ શક્તિઓ મનુષ્યોને કેમ હેરાન કરે છે? અને મારા મનમાં એક બીજો પ્રશ્ન છે કે મનુષ્ય ઘણી વખત સપનામાં તેમના પૂર્વજોને જુએ છે, તો તેનો શું અર્થ થાય છે? સપનામાં મૃત વ્યક્તિઓ દેખાવાનો શું મતલબ છે? આનાથી મનુષ્યોને કયા સંકેતો મળે છે? હું સમગ્ર મનુષ્ય જાતના કલ્યાણ માટે આ પ્રશ્નોના જવાબ જાણવા માટે જ તમારી પાસે આવ્યો છું. અર્જુનના પ્રશ્નો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે, હે અર્જુન, તમે સમગ્ર મનુષ્ય જાતના કલ્યાણ માટે યોગ્ય પ્રશ્નો કર્યા છે. હું તમને આ બધા પ્રશ્નોના જવાબ અવશ્ય આપીશ. પરંતુ તે પહેલાં હું તમને એક અત્યંત પવિત્ર કથા સંભળાવું છું. આ કથામાં તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. તમે આ કથાને ધ્યાનથી અવશ્ય સાંભળો. જે કોઈ મનુષ્ય આ કથાનું શ્રવણ કરે છે, હું તેના બત્રીસ અપરાધ માફ કરું છું. ત્યારે અર્જુન કહે છે, હે પ્રભુ, તમે મને તે મહાન કથા સંભળાવો, હું તેને ધ્યાનથી સાંભળીશ. તો મિત્રો, પછી ભગવાન શ્રી કૃષ્ણજી અર્જુનને આ મહાન કથા સંભળાવે છે. તો ચાલો તમને તે કથા સંભળાવીએ. તમે બધા આ કથાને ધ્યાનથી સાંભળો. એક સમયની વાત છે, ચોપાલપુરમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી, જ્યાં એક ધનવાન વ્યક્તિ તેના ચાર ભાઈઓ સાથે રહેતો હતો. તેનું નામ દીનાનાથ હતું. તેના ચાર ભાઈઓ ગોવિંદ, રોનક, શેખર અને ભાનુ હતા. શેઠ દીનાનાથ અને તેના ભાઈઓના લગ્ન થઈ ગયા હતા અને બધા ખૂબ પ્રેમથી એકબીજા સાથે રહેતા હતા. દીનાનાથ પાસે કોઈ પણ વસ્તુની કોઈ કમી નહોતી. તે અને તેના ભાઈઓ ખૂબ મહેનતુ હતા અને સાથે મળીને વેપાર અને ખેતી કરતા હતા.
આખા નગરમાં દીનાનાથ જેટલો ધનવાન કોઈ ન હતું. આ બધી સંપત્તિ દીનાનાથને તેના પૂર્વજો પાસેથી જ મળી હતી. દીનાનાથના પૂર્વજો મહાદાની અને દયાવાન હતા. તેઓ બધા દાન ધર્મ તેમજ અનેક પ્રકારના યજ્ઞ હવન જેવા ધાર્મિક કાર્યો કરતા હતા. પરંતુ દીનાનાથ કંજૂસ સ્વભાવનો હતો અને તેનામાં તેના પૂર્વજોના ગુણો ન હતા. દીનાનાથ દાન ધર્મ કરતો ન હતો કે ના તો યજ્ઞ કે હવન જેવા કાર્યો કરતો હતો. દીનાનાથે ઘણું ધન એકઠું કર્યું હતું, પરંતુ તેણે ક્યારેય તેના ધનનો સદુપયોગ કર્યો ન હતો. તેણે ક્યારેય કોઈને ફૂટી કોડી પણ દાનમાં આપી નહોતી અને ના તો ક્યારેય કોઈને ભોજન કરાવ્યું હતું. દીનાનાથના પૂર્વજો તો મંદિરોમાં ભંડારા આપતા હતા, ગરીબોને વસ્ત્રો અને અન્નનું દાન કરતા હતા, પરંતુ દીનાનાથ તેના પૂર્વજોનું ક્યારેય અનુસરણ કર્યું ન હતું. તે હંમેશા ધન કમાવવામાં અને એકઠું કરવામાં વ્યસ્ત રહેતો હતો, જેનાથી તેની પાસે ઘણી બધી ધન સંપત્તિ તો થઈ ગઈ, પરંતુ તેના પૂર્વજો તેનાથી ખૂબ દુઃખી અને નારાજ થઈ ગયા. પછી પિતૃપક્ષ આવ્યો. પિતૃપક્ષમાં બધા પૂર્વજો તેમના પુત્રો દ્વારા શ્રાદ્ધ અને તર્પણની અપેક્ષા રાખતા હતા, પરંતુ તેમના કોઈ પણ પુત્રએ તેમના પૂર્વજો માટે ના તો શ્રાદ્ધ કર્યું અને ના તો તર્પણ કર્યું. તેઓએ ના તો દાન ધર્મ કર્યો અને ના તો કોઈ ભૂખ્યા પ્રાણીને ભોજન કરાવ્યું. પોતાના પુત્રોની આવી દુષ્ટતા જોઈને બધા પિતૃઓ અત્યંત દુઃખી થયા. શેઠના પૂર્વજોને તેમના પુત્રનું આવું વર્તન યોગ્ય ન લાગ્યું. આ જ કારણે તેઓ પિતૃપક્ષમાં પણ દુઃખી જ રહેતા હતા. ધન કમાવવાની લાલચમાં દીનાનાથ એટલો ઉન્મત્ત થઈ ગયો કે તે પોતાના પૂર્વજોને પણ ભૂલી ગયો અને તેણે પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ તેમજ તર્પણ જેવા કાર્યો કરવાનું પણ બંધ કરી દીધું, જેનાથી તેના પૂર્વજોની આત્માને તૃપ્તિ ન મળી. તેઓ પોતાના પુત્રના આવા વર્તનથી દુઃખી રહેવા લાગ્યા. પછી એક દિવસ દીનાનાથના પૂર્વજો ચર્ચા કરે છે. તેઓ એકબીજાને કહેવા લાગે છે, અમારું ખૂબ જ દુર્ભાગ્ય છે કે અમારા કુળમાં આટલા સ્વાર્થી અને લાલચી પુત્રોનો જન્મ થયો. અમારા પુત્રો ના તો અમારા માટે શ્રાદ્ધ કરે છે અને ના તો દાન ધર્મ કરે છે. અમારા પુત્રોના કુકર્મોને કારણે અમારું પતન થઈ રહ્યું છે. તેઓ ક્યારેય દાન કરતા નથી, જેના કારણે અમારી સંતુષ્ટિ થતી નથી. કૃપા કરીને તમે અમને અમારા પુત્રોને મળવા માટે એક વખત જવા દો. અમે અમારા પુત્રોને સમજાવીને પાછા આવી જઈશું. તેમને શાસ્ત્રોનું જ્ઞાન આપીને ફરી Yamlok પાછા આવી જઈશું. ત્યારે યમરાજે તેમને આજ્ઞા આપતા કહ્યું, હે મહાત્માઓ, તમે તમારા પુત્રોને મળવા તો નથી જ જઈ શકતા, પરંતુ તમે તમારા પુત્રોને સ્વપ્નના માધ્યમથી સંકેત અવશ્ય આપી શકો છો. આથી તમે બધા તમારા પુત્રોને તેમના સપનામાં જઈને સંકેત આપીને તેમને તમારું દુઃખ સમજાવી શકો છો. પછી બધા પિતૃઓ આ વાત પર સહેમત થઈ જાય છે અને એક એક કરીને પોતાના બધા પુત્રોના સપનામાં જઈને તેમને દર્શન આપે છે. સૌથી પહેલાં તેઓ પોતાના મોટા પુત્ર એટલે કે દીનાનાથના સપનામાં તેને દર્શન આપે છે અને તેને સંકેત આપે છે.
પરંતુ તેમનો મોટો પુત્ર તેમના સંકેતોને સમજી શકતો નથી. બીજા દિવસે જાગતા તે તે સપનાને ભૂલી જાય છે અને તેના પિતૃઓ દ્વારા આપેલા સંકેતોને પણ અવગણી દે છે. આથી બધા પિતૃઓ ફરીથી નિરાશ થઈ જાય છે અને પછી બધા પિતૃઓ અન્ય પુત્રોના સપનામાં જઈને પણ તેમને દર્શન આપવા લાગે છે અને તેમને અનેક પ્રકારના સંકેતો પણ આપે છે, પરંતુ તેમના બાકીના પુત્રો પણ તે સંકેતોને અવગણી દે છે. કોઈ પણ પોતાના પૂર્વજો દ્વારા આપેલા સંકેતોને સમજી શકતું નથી, જેનાથી બધા પિતૃઓ અત્યંત દુઃખી અને નારાજ થઈ જાય છે. દીનાનાથ અને તેના ભાઈઓ ધન કમાવાની લાલચમાં સંપૂર્ણપણે અંધ થઈ ગયા હતા. તેમને પૂર્વજો દ્વારા આપેલા દિવ્ય સંકેતોનું મહત્વ કંઈ જ ન લાગતું હતું. પરંતુ પિતૃઓના સ્વપ્નમાં દર્શન આપ્યાના થોડા જ દિવસો પછી દીનાનાથને વેપારમાં નુકસાન થવા લાગે છે. તેને વેપારમાં ખૂબ જ નુકસાન થવા લાગે છે, જેનાથી તેની બધી ધનસંપત્તિ નષ્ટ થઈ જાય છે. બધા ભાઈઓમાં વાદ વિવાદ અને ઝઘડા થવા લાગે છે. પૂર્વજો દ્વારા એકઠી કરેલી બધી જમીન જાયદાદને તેઓ વેચી નાખે છે અને સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. બધા ભાઈઓ એકબીજાથી અલગ થઈ જાય છે અને પોતપોતાનું પેટ ભરવામાં લાગી જાય છે. પિતૃઓને પોતાના પુત્રોની આવી દુર્ગતિ જોઈને ખૂબ પીડા થવા લાગે છે. બધા પિતૃઓ અત્યંત દુઃખી અને ઉદાસ થઈ જાય છે. પછી ફરીથી તેઓ બધા Yamraj પાસે જાય છે અને કહેવા લાગે છે, હે ધર્મરાજ, અમારા પુત્રોની આવી દુર્ગતિ અમારાથી જોવાતી નથી. અમારા દ્વારા કરેલા બધા પુણ્યકર્મોને અમારા પુત્રોએ નષ્ટ કરી નાખ્યા છે. કૃપા કરીને તમે કંઈક એવો ઉપાય કરો કે જેથી અમારા પુત્રોને તેમની ભૂલનો ખ્યાલ આવે. પછી Yamraj તે પિતૃઓને કહે છે, હે મહાત્માઓ, તમારી આ વ્યથાને હું સમજુ છું. હું તમારી અવશ્ય મદદ કરીશ. હું સ્વયં તમારા પુત્રો પાસે જઈને તેમને તેમની ભૂલ વિશે જણાવીશ. પછી મિત્રો, Yamraj પોતાના ભેંસ પર સવાર થઈને પૃથ્વીલોક પર આવે છે અને દીનાનાથના ઘર તરફ જવા લાગે છે. જ્યારે Yamraj દીનાનાથના ઘરની નજીક પહોંચે છે ત્યારે તેઓ એક સાધુનું રૂપ ધારણ કરી લે છે. સૌથી પહેલાં તેઓ દીનાનાથના ઘરે જાય છે તો તે શેઠ અત્યંત બીમાર પડેલો હોય છે. દ્વાર પર જઈને Yamraj કહેવા લાગે છે, ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી. શું ઘરમાં કોઈ છે? હે માઈ, તમારા દ્વાર પર એક સાધુ આવ્યો છે, જે દૂરથી યાત્રા કરીને આવ્યો છે. કોઈ હોય તો ભિક્ષા આપો. ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી, દ્વાર પર આવો. સાધુને જોઈને દીનાનાથની પત્ની કોકિલા તેમનું સ્વાગત કરે છે અને કહે છે, પધારો હે સાધુ મહારાજ, તમારું સ્વાગત છે. કહો, હું તમારી કઈ રીતે મદદ કરી શકું? સાધુરૂપી Yamraj કહે છે, હે દેવી, હું ભૂખ્યો છું અને યાત્રા પર નીકળ્યો છું. જો દાનમાં થોડું ભોજન મળે તો ખૂબ કૃપા થશે. પછી દીનાનાથની પત્ની કહે છે, ઠીક છે સાધુ મહારાજ, તમે થોંભો, હું હમણાં તમારા માટે થોડું ભોજન લઈ આવું છું.
દીનાનાથની પત્નીના ચહેરા પર દુઃખના હાવભાવ જોઈને સાધુરૂપી Yamraj કહેવા લાગે છે, હે પુત્રી, તમારા મુખમંડળ પર દુઃખ દેખાઈ રહ્યું છે. જો કોઈ ગુપ્ત વાત ન હોય તો મને કહો, તમારા દુઃખનું શું કારણ છે? તે સ્ત્રી કહે છે, હે સાધુ મહારાજ, તમે સાચું કહો છો. પહેલાં અમે ખૂબ ધનવાન અને સમૃદ્ધ હતા. મારા પતિ અને તેમના ભાઈઓ બધા સાથે સાથે રહેતા હતા, પરંતુ અચાનક જ બધા ભાઈઓમાં ઝઘડો થઈ ગયો. અચાનક અમારો આખો વેપાર ડૂબી ગયો અને અમે બધા દરિદ્ર થઈ ગયા. આ કયા દોષને કારણે થયું? કૃપા કરીને તમે અમને જણાવો. ત્યારે સાધુ કહે છે, હે પુત્રી, તમારા ઘરમાં પિતૃદોષ છે. એ જ કારણે તમારા પતિની આ દશા થઈ છે. તમારા પતિના કર્મોને કારણે તેના પૂર્વજો રુષ્ટ થયા છે. સાધુની વાત સાંભળીને દીનાનાથ ત્યાં આવે છે અને સાધુને પૂછવા લાગે છે, હે સાધુ મહારાજ, કૃપા કરીને મને જણાવો, મેં એવું કયું પાપ કર્યું છે કે મારું બધું બરબાદ થઈ ગયું? મારા ભાઈઓએ પણ મને છોડી દીધો અને હું બીમાર પડી ગયો. ત્યારે સાધુ કહે છે, હે પુત્ર, તમે તમારા પૂર્વજોને નારાજ કર્યા છે. તમારા પૂર્વજોએ જે સંપત્તિ અને પુણ્ય અર્જિત કર્યું હતું તેના તમે અને તમારા ભાઈઓએ નષ્ટ કરી દીધું. આ જ કારણે તમારી આ દુર્ગતિ થઈ છે. તમે લોકોએ તમારા પિતૃઓનું શ્રાદ્ધ નથી કર્યું, તેમનું તર્પણ નથી કર્યું. આ જ કારણે તમારા બધા પૂર્વજો તમારાથી રુષ્ટ થઈ ગયા છે. તમારા પૂર્વજોએ સપનામાં આવીને તમને ઘણા મહત્વપૂર્ણ સંકેતો આપ્યા, પરંતુ તમે તે સંકેતોને અવગણી દીધા અને તમારા પૂર્વજોનું અપમાન કર્યું. આ જ કારણ છે કે તમારું બધું વૈભવ નષ્ટ થઈ ગયું છે. આ રીતે સાધુ દ્વારા જણાવવાથી દીનાનાથને બધું સમજાઈ જાય છે. તેને યાદ આવે છે કે તેના સપનામાં તેના પૂર્વજોએ તેને દર્શન આપ્યા હતા. દીનાનાથ સાધુને કહે છે, હે સાધુ મહાત્મા, તમે સાચું કહો છો. અમારા પૂર્વજોએ અમને સપનામાં દર્શન અવશ્ય આપ્યા હતા, પરંતુ અમે તેમના દ્વારા આપેલા સંકેતોને સમજી શક્યા નહોતા. કૃપા કરીને તમે મને સપનામાં પૂર્વજોને જોવાથી કયા સંકેતો મળે છે તે વિશે જણાવો. પછી સાધુ કહે છે, હે પુત્ર, હવે તું ધ્યાનથી સાંભળ. હું તને સપનામાં પૂર્વજો દેખાવાથી મળતા સંકેતો વિશે જણાવું છું. સાધુરૂપી Yamraj કહે છે, હે પુત્ર, જો પિતૃઓનો ઉદ્ધાર ન થયો હોય તો તેઓ પ્રેત યોનિમાં જ મૃત્યુલોક પર ભટકતા હોય છે. તેઓ ભૂખ તરસથી વ્યાકુળ થઈને પોતાના પરિવારજનોના ઘરમાં પ્રવેશ કરે છે. સાંભળ વત્સ, હવે હું તને એ બધા સંકેતો વિશે જણાવું છું જે તારે ધ્યાનમાં રાખવા જોઈએ.
યમરાજે સાધુના વેશમાં દીનાનાથને જણાવ્યું, જો તું તારા સપનામાં તારા પૂર્વજોને ભૂખ અને તરસથી વ્યાકુળ જુએ છે, તો આ સંકેત અત્યંત મહત્વપૂર્ણ છે. આનો અર્થ એ છે કે તારા પિતૃઓ હજુ પણ પ્રેત યોનિમાં ભટકી રહ્યા છે. આનું કારણ એ છે કે તેમના માટે યોગ્ય રીતે શ્રાદ્ધકર્મ અને તર્પણ કરવામાં આવ્યું નથી. તેઓ હજુ પણ પોતાના પરિવાર પાસેથી આહાર અને જળની પ્રતીક્ષા કરી રહ્યા છે. આ સ્થિતિ ત્યારે ઉદ્ભવે છે જ્યારે પૂર્વજોનું તર્પણ સમયસર ન કરવામાં આવે અથવા જ્યારે શ્રાદ્ધની પ્રક્રિયાને પૂર્ણ શ્રદ્ધાથી નિભાવવામાં ન આવે. તમારા પૂર્વજો સ્વપ્નના માધ્યમથી પોતાની પીડા વ્યક્ત કરી રહ્યા છે, જેથી તમે તેમની સ્થિતિને સમજો અને તેમના માટે જરૂરી ધાર્મિક અનુષ્ઠાનો કરો. આ સમસ્યાનું સમાધાન એ જ છે કે તમારા પિતૃઓ માટે વિધિપૂર્વક શ્રાદ્ધકર્મ અને તર્પણ કરવું. દીનાનાથને વધુ સ્પષ્ટ કરતા યમરાજ બોલ્યા, જો તને તારા સપનામાં મૃત પૂર્વજો સાંકળોમાં બંધાયેલા દેખાય, તો આ અત્યંત ચિંતાનો વિષય છે. આ સંકેત એનું પ્રતીક છે કે તારા પિતૃઓ કોઈ બંધનમાં છે અને તેમને મુક્તિ મળી નથી. આ સ્થિતિ ત્યારે ઉદ્ભવે છે જ્યારે તેમનું શ્રાદ્ધ કે તર્પણ સમયસર ન કરવામાં આવે અથવા તેમના માટે જરૂરી ધાર્મિક કૃત્યો અધૂરા રહે. આ દર્શાવે છે કે પિતૃઓની મુક્તિમાં અડચણો ઊભી થઈ રહી છે. આ સમસ્યાનું સમાધાન પણ એ જ છે કે તું દાન, શ્રાદ્ધ અને તર્પણનું આયોજન કરે, જેથી પિતૃઓની આત્માને શાંતિ મળે અને તેઓ પોતાના બંધનોમાંથી મુક્ત થઈ શકે. યમરાજે ગંભીરતાથી કહ્યું, જો તારા પૂર્વજો સપનામાં ગંદા અને ફાટેલા જૂના વસ્ત્રો પહેરેલા દેખાય, તો આ અત્યંત અશુભ સંકેત છે. આ એનું પ્રતીક છે કે તારા પિતૃઓ અત્યંત દુઃખી અને પીડિત છે. તેઓ પ્રેત યોનિમાં ભટકી રહ્યા છે અને તેમની આત્માને શાંતિ મળી નથી. આ ત્યારે થાય છે જ્યારે તેમના માટે શ્રાદ્ધકર્મ, તર્પણ અને પિંડદાન કરવામાં ના આવે. આથી જ્યારે પણ આવું સપનું આવે, તો તારા પૂર્વજોની આત્માની શાંતિ માટે તુરંત પિંડદાન અને તર્પણ કરવું અનિવાર્ય થઈ જાય છે. દીનાનાથ સાથે વાત કરતા યમરાજે સમજાવ્યું, જો તારા પૂર્વજો સપનામાં તને કંઈક માંગતા દેખાય, તો આ એનો સંકેત છે કે તેમની કોઈ અધૂરી ઈચ્છા બાકી રહી ગઈ છે. તેમના જીવનકાળની કોઈ અભિલાષા અધૂરી રહી ગઈ હતી, જે તેમને મુક્તિ મેળવવામાં અડચણ ઊભી કરી રહી છે. આવા સપનામાં એ જોવું મહત્વપૂર્ણ છે કે તેઓ કઈ પ્રકારની વસ્તુની માંગણી કરી રહ્યા છે. તમારે તે વસ્તુ અથવા તેના જેવી વસ્તુનું દાન કરવું જોઈએ, જેથી તેમના અધૂરા કાર્યો પૂર્ણ થઈ શકે અને તેમની આત્માને શાંતિ મળે. જ્યારે તેમની ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે, ત્યારે તેઓ પ્રેત યોનિમાંથી મુક્તિ મેળવી લે છે. યમરાજે દીનાનાથ તરફ જોઈને કહ્યું, જો સપનામાં તારા પૂર્વજો તારા માથા પર હાથ ફેરવતા દેખાય, તો આ અત્યંત શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તારા પૂર્વજો તારાથી અત્યંત પ્રસન્ન છે અને તને પોતાનો આશીર્વાદ આપી રહ્યા છે. આવા સપના એનું પ્રતીક છે કે તારા જીવનમાં કંઈક સારું થવાનું છે અને તારા પૂર્વજો હંમેશા તારી સાથે રહીને તારું રક્ષણ કરી રહ્યા છે. આ સંકેત તારા પિતૃઓની પ્રસન્નતાનું પ્રતીક છે, જે તેમના આશીર્વાદના રૂપમાં પ્રગટ થઈ રહ્યું છે.
યમરાજે સમજાવ્યું, જો તારા પૂર્વજો સપનામાં તારી તરફ હાથ લંબાવતા દેખાય તો આ અત્યંત શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તારા પિતૃઓ તારા પ્રયાસોથી સંતુષ્ટ છે અને તને જીવનમાં સફળતા મળશે. આવા સપના દેખાવા એ દર્શાવે છે કે તારા પિતૃઓ તારી સાથે છે અને તેઓ તારી ઉન્નતિ અને સફળતા માટે આશીર્વાદ આપી રહ્યા છે. આ પ્રકારના સપના આવે ત્યારે તારે એ સુનિશ્ચિત કરવું જોઈએ કે તું સાચા માર્ગ પર ચાલી રહ્યો છે. યમરાજે ચિંતિત સ્વરમાં કહ્યું, જો સપનામાં તારા પૂર્વજો અચાનક અદૃશ્ય થઈ જાય તો આ એક અશુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તારા જીવનમાં કોઈ સંકટ આવવાનું છે અને તારે સાવધાન થઈ જવું જોઈએ. આ સપના એનું સૂચક છે કે નજીકના ભવિષ્યમાં કોઈ મોટી મુશ્કેલી તારી સામે આવી શકે છે. આવા સપનામાંથી એ શીખ મળે છે કે આપણે માનસિક અને આધ્યાત્મિક રૂપે કોઈ પણ આવનારા કષ્ટ માટે તૈયાર રહેવું જોઈએ. શેઠને વધુ ગંભીર થતા યમરાજ બોલ્યા, જો સપનામાં તારા પૂર્વજો ક્રોધિત અવસ્થામાં દેખાય તો આ એનો સંકેત છે કે તેઓ તારાથી નારાજ છે. આનો અર્થ એ છે કે તું કોઈ એવું કાર્ય કરી રહ્યો છે જે તેમને પસંદ નથી અને તેઓ ઈચ્છે છે કે તું તે કાર્ય બંધ કરી દે. આ એક ચેતવણી છે કે તારા કર્મોમાં કોઈ ખામી છે અને તારે તારા માર્ગ પર વિચાર કરવો જોઈએ. આ પ્રકારનું સપનું આવે ત્યારે તારે તારા કાર્યોની સમીક્ષા કરવી જોઈએ અને સાચા માર્ગ પર ચાલવાનો પ્રયાસ કરવો જોઈએ. યમરાજે દુઃખભર્યા સ્વરમાં કહ્યું, જો તું તારા સપનામાં તારા પૂર્વજોને રડતા જુએ તો આ અત્યંત અશુભ સંકેત છે. આ એનું પ્રતીક છે કે તારા જીવનમાં કોઈ મોટું સંકટ આવવાનું છે અને તારા પૂર્વજો તે સંકટથી ખૂબ દુઃખી છે. આ સપના એની ચેતવણી આપે છે કે તારે સતર્ક થઈ જવું જોઈએ અને ઈશ્વરની ભક્તિમાં મન લગાવવું જોઈએ, જેથી તે સંકટથી તારું રક્ષણ થઈ શકે. યમરાજે મુસ્કુરાતા બોલ્યા, જો સપનામાં તારા પૂર્વજો સ્વસ્થ, પ્રસન્ન અને તેજસ્વી દેખાય તો આ અત્યંત શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તારા પિતૃઓને મુક્તિ મળી ગઈ છે અને તેઓ તારાથી પ્રસન્ન છે. આવા સપના એનો સંકેત છે કે તારા પિતૃઓ તને આશીર્વાદ આપી રહ્યા છે અને તારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવવાની છે. આ સંકેત એ દર્શાવે છે કે તું સાચા માર્ગ પર છે અને તારા પૂર્વજો તારી પ્રગતિથી સંતુષ્ટ છે. યમરાજે ચેતવણીભર્યા સ્વરમાં કહ્યું, જો પિતૃપક્ષ દરમિયાન તને સપનામાં ઘોડો, હાથી, બળદ કે કોઈ વિકૃત મનુષ્ય દેખાય તો આ એનો સંકેત છે કે તારા પિતૃઓની મુક્તિ થઈ નથી અને તેઓ હજુ પણ પ્રેત યોનિમાં ભટકી રહ્યા છે. આ એનો પણ સંકેત છે કે તેઓ તારાથી અત્યંત દુઃખી છે. આવા સંકેતો મળે ત્યારે તારે તુરંત પિતૃઓની સંતુષ્ટિ માટે દાન અને શ્રાદ્ધ કરવું જોઈએ, જેથી તેમની આત્માને શાંતિ મળે. અંતમાં યમરાજ બોલ્યા, જો તને સપનામાં કોઈ પશુ જેવું કે કૂતરો, બળદ, ગાય કે અન્ય પશુ મનુષ્યની જેમ વાત કરતું દેખાય તો આ અત્યંત વિચલિત કરનાર સંકેત છે.
આનો અર્થ એ છે કે તારા પિતૃઓની આત્માને શાંતિ મળી નથી. આ એનો સંકેત છે કે તેમના માટે જરૂરી ધાર્મિક કૃત્યો અધૂરા છોડી દેવામાં આવ્યા છે. આ સ્થિતિમાં તારે તર્પણ, પિંડદાન કે અન્ય ધાર્મિક અનુષ્ઠાનો કરીને તારા પિતૃઓની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવી જોઈએ. પછી સાધુ કહે છે, હે પુત્ર, જો તને પણ આ પ્રકારના સપના દેખાયા હોય તો તારે તારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે દાન, ધર્મ, તર્પણ, શ્રાદ્ધ જેવા કર્મો કરવા જોઈએ, જેથી તારા બધા કષ્ટો દૂર થઈ જશે. સાધુની વાત સાંભળીને દીનાનાથને પોતાની ભૂલનો અહેસાસ થાય છે અને તે તુરંત જ પોતાના ભાઈઓ પાસે જાય છે અને તેમને સાધુ દ્વારા જણાવેલી વાત કહે છે. પછી બધા ભાઈઓને સમજાઈ જાય છે કે તેમના પૂર્વજો તેમને સપનામાં આવીને સંકેત આપી રહ્યા હતા. પછી તેઓ બધા ભાઈઓ મળીને નદીના કાંઠે જાય છે અને તેમના પૂર્વજો માટે શ્રાદ્ધ, તર્પણ, દાન ધર્મ જેવા કાર્યો કરે છે અને પોતાના પિતૃઓને સંતુષ્ટ કરે છે. પછી એક દિવસ તેમના પૂર્વજો તેમના સપનામાં આવીને તેમને દર્શન આપે છે અને તેમને નાના નાના પ્રકારના સંકેતો આપે છે. એ બધા સંકેતો શુભ હોય છે. પોતાના પિતૃઓ દ્વારા શુભ સંકેતો પ્રાપ્ત થવાથી તે બધા ભાઈઓનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. તેમના બધા રોગ અને દોષો દૂર થઈ જાય છે. તેઓ ફરીથી એકજૂટ થઈને રહેવા લાગે છે અને ખૂબ તરક્કી કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, જ્યારે મનુષ્યના પૂર્વજો સંતુષ્ટ થઈ જાય છે ત્યારે મનુષ્યને અનેક પ્રકારના સંકેતો પ્રાપ્ત થાય છે. હવે હું તને એ શુભ સંકેતો વિશે જણાવું છું. જો સપનામાં મૃત સગાઓ માથા પર હાથ ફેરવતા દેખાય તો આ સપનાનો અર્થ એ છે કે તેઓ ખૂબ પ્રસન્ન છે. પૂર્વજો એ સંકેત આપી રહ્યા છે કે તે મનુષ્યના જીવનમાં કંઈક ખૂબ સારું થવાનું છે. જો પૂર્વજો મનુષ્ય તરફ હાથ લંબાવતા દેખાય તો પૂર્વજો એ સંકેત આપી રહ્યા છે કે મનુષ્ય જે પણ કામ કરી રહ્યો છે તેનાથી તેઓ સંતુષ્ટ છે અને તેને તે કાર્યમાં અવશ્ય સફળતા મળશે. જો સપનામાં પૂર્વજો સ્વસ્થ દેખાય, તેમના મુખમંડળ પર તેજ દેખાય અને તેમના વસ્ત્રો ચમકીલા અને સફેદ રંગના હોય તો એવું સમજવું જોઈએ કે તે પિતૃઓને મુક્તિ મળી ગઈ છે. જો સપનામાં પૂર્વજો દૂર આકાશમાં વાદળો પર બેઠેલા દેખાય તો આ શુભ સંકેત છે. મનુષ્યના પૂર્વજો અત્યંત પ્રસન્ન છે અને તેને આશીર્વાદ આપી રહ્યા છે. આ રીતે તે બધા ભાઈઓને પૂર્વજો દ્વારા શુભ સંકેતો પ્રાપ્ત થાય છે અને તેમનું ખોવાયેલું બધું ધન અને સંપત્તિ તેમને પાછું મળી જાય છે. બધા ભાઈઓ મળીને એકસાથે રહેવા લાગે છે અને સુખપૂર્વક સો વર્ષ સુધી જીવન વ્યતીત કરીને દિવ્ય વિમાનોમાં બેસીને પિતૃલોક જાય છે. તો મિત્રો, આ રીતે ભગવાને અર્જુનને મૃત વ્યક્તિ દ્વારા મળતા સંકેતો જણાવ્યા છે. તમને આ કથા કેવી લાગી? કમેન્ટ કરીને અવશ્ય જણાવો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.